babra ખેડૂત ઉત્પાદક અને રૂપાંતર સહકારી મંડળી લિમિટેડ દ્વારા માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવે છે. સરકાર દ્વારા પ્રતિમણ રૂપિયા 1356 મુજબ ખરીદી કરવામાં આવે છે. તેમજ સંસ્થા દ્વારા રોજ 80થી 100 રજીસ્ટ્રેશન થયેલ ખેડૂતોને ટેક્સ્ટ મેસેજના માધ્યમથી બોલાવવામાં આવ્યા હતા. તેમજ 25થી 27 ટ્રકો દ્વારા વેરહાઉસ ગોડાઉન પર મગફળીનો જથ્થો પહોંચાડવામાં આવે છે. દિલીપ સંઘાણી સાહેબ ચેરમેન ઇફકો દ્વારા મગફળી ખરીદી સેન્ટરની મુલાકાત લઈ થતી કામગીરીની સમીક્ષા કરી હતી. મગફળીની ખરીદી સુચારુ રીતે થાય તે માટે વાહન વ્યવસ્થા, ગ્રાઉન્ડ વ્યવસ્થા બજાર સમિતિ દ્વારા કરવામાં આવે છે. આગામી દિવસોમાં વધુને વધુ ખેડૂતોને બોલાવી મગફળીની ખરીદી પ્રક્રિયા ઝડપી બને તે દિશામાં ખેડૂત ઉત્પાદક અને રૂપાંતર સહકારી મંડળી લિમિટેડ માર્કેટ યાર્ડ બાબરાના સહયોગથી આયોજન કરશે.
Babra yard secretary, Babra ખેત ઉત્પાદન એફપીઓ દ્વારા અત્યારે અહીંયા બાબરા યાર્ડની અંદર ટેકાના ભાવે મગફળીની ખરીદીનું કામકાજ ચાલુ છે અને લગભગ અત્યાર સુધી 1 લાખ ગુણીની ખરીદી ઓલરેડી થઈ ગઈ છે અને 950 ખેડૂતોને આપણે બોલાવ્યા છે, એમાં 850 ખેડૂતો માલ એને પોતાનો એ વેચ્યો છે. દરરોજ 100 ખેડૂતોને બોલાવવામાં આવે છે અને અત્યારે બજારમાં બજાર કરતાં ટેકાના ભાવ સારા હોય એટલે ખેડૂતોમાં પણ અત્યારે ખુશીનો માહોલ છે. 1356 રૂપિયા ટેકાના ભાવે મણની ખરીદી ચાલુ છે. ચાલુ માર્કેટની અંદર મગફળી 1060થી લઈ અને 1100 સુધીના ભાવ છે, એટલે આમાં ખેડૂતોને અત્યારે સરકાર દ્વારા જે ટેકો જાહેર કર્યો તે ખરેખર ટેકો જ કહેવાય કે 300 રૂપિયા ઉપર ખેડૂતોને વધારે આમાં નફો મળે છે. આ સેન્ટરમાં અત્યારે માર્કેટ યાર્ડના સહયોગથી વ્યવસ્થા, વાહન વ્યવસ્થા કે ગ્રાઉન્ડ વ્યવસ્થામાં પણ અમારે સહકાર યાર્ડ તરફથી આપવામાં આવે છે અને ખેડૂતોને કોઈ ફરિયાદ આમાં જોવા મળતી નથી. સેન્ટરની મુલાકાત માનનીય ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી દ્વારા પણ ઓચિંતી મુલાકાત લઈ અને સેન્ટરની કામગીરી વિશે જાણકારી મેળવેલ હતી, જેની પણ અત્યારે અહીંયા અમે નોંધ લઈ છે સાહેબ. રોજમાં 80થી 90 ખેડૂતોને બોલાવવામાં આવે છે અને એક ખેડૂત દીઠ 200 મણની ખરીદી કરવામાં આવે છે, એટલે રોજ 16,000 મણ સિંગની અહીંથી નિકાસ કરવામાં આવે છે. જે સ્ટોરેજ અહીંયા બાજુમાં જ સેન્ટર છે, ચિતલના સ્ટોરેજની અંદર વેરહાઉસ ગોડાઉનમાં અહીંથી રોજ ગાડીઓ ત્યાં જાય છે. રોજની 25થી 28 ગાડીઓ અહીંયા માર્કેટ યાર્ડમાં ભરવામાં આવે છે. 80થી 90 ખેડૂતોને બોલાવી અને 200 મણ લેખે 16,000 17,000 મણની ખરીદી કરવામાં આવે છે અને અત્યાર સુધીમાં 1 લાખ ગુણીની ખરીદી ઓલરેડી થઈ ગઈ છે.
મારું નામ કાનજીભાઈ કરમશીભાઈ વાવડી, બાબરા રહું છું અને ખેડૂતને ભાવ સારા આપે છે અને આમાં કોઈ કસાશ નથી. અને આમાં આ બીજા ખેડૂત માલ લાવે છે એ 1100, સારામાં સારો માલ હોય તો 1100 જ આપે છે, 1050 આપે છે. ખેડૂતને વેપારી કાપે છે.
ટેકાના ભાવમાં સારામાં સારું છે. આવો ભાવ ક્યાંય છે નહીં અને વ્યવસ્થિતથી બહુ રેગ્યુલર સારું હાલે છે. ચેરમેન જીવાજીભાઈનું કામ સારામાં સારું છે. એડનું કોઈ પાણી પીતા નથી, કોઈ ખેડૂતને હેરાન કરતા નથી. ટેકાના ભાવથી ખેડૂતને સંતોષ છે અને કોઈ રિજેક્ટ માલ થયો નથી અને માલ હાલે જ છે. સારામાં સારું કામ હાલે છે જીવાજીભાઈના કહેવાથી.
મારું નામ માતુકિયા નીરવ છે. આપણે babra સેન્ટર ઉપર ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે. તેમાં બધા ખેડૂતોનો માલ લઈ લેવામાં આવે છે, કોઈને હેરાન કરવામાં આવતા નથી અને ખેડૂતોનો સારો પ્રતિભાવ મળે છે. ટાઈમ ટુ ટાઈમ બધું લેવાઈ જાય છે. 70થી 80 ખેડૂતનું બિલ બને છે. 6, 7, 8 હજાર જેટલી ખરીદી થાય છે રોજની. 80 ખેડૂતોને અમે બોલાવીએ છીએ, એમાંથી બધા ખેડૂતોનો માલ લઈ લેવામાં આવે છે અને 1,10,000 ખરીદી કરી લીધી બોરીની. ટેકાના ભાવથી અમે 1,10,000ની બોરીની ખરીદી કરી લીધી છે. સોયાબીનની ખરીદી સંપૂર્ણ સમાપ્ત થઈ ગઈ છે.